સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે મુખ્ય બજારમાં આવેલી દુકાનોનું ઉદ્ઘાટન કરાયું અડત્રીસ વર્ષ બાદ કેબિન ધારકોને મળી પાકી દુકાનો મુખ્ય બજારમાં શુભ અને લાભ કોમ્પલેક્ષ બનાવાયા જમીન સંપાદક કરાયા બાદ નવી દુકાનોનું કરાયું હતું બંધકામ રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર હસ્તે કરાયું હતું ઉદ્ઘાટન મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ ભાજપના હોદ્દેદારો સહિત નહેરુ માર્ગ એસોસિએશનના હોદ્દેદારો અને દુકાન માલિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કેબિન ધારકોને પાકી દુકાનો મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અગાઉ કેબિન ધારકોએ જાતે જ પોતાના કેબિન દૂર કર્યા હતા મુખ્ય બજારના માર્ગ પરથી કેબિન દૂર થતા માર્ગ પહોળો બનશે જેથી ટ્રાફિકની રાહત મળશે અલ્પેશ પાટિયા સત્ય વિચાર ન્યૂઝ અરવલ્લી આજે મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે સૌને મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું આજે મોડાસા શહેરની અંદર દુકાનોનો જે પ્રશ્ન હતો એ છેલ્લા અડત્રીસ વર્ષથી જેની અંદર સતત કાર્યવાહી અહીંના આગેવાનો અને દુકાનદારોના તરફથી ચાલી રહી હતી પરંતુ અડત્રીસ વર્ષના વર્ષ પછી આજે એ પ્રશ્ન સોલ્વ થયો અને એ નેવ્યાશી દુકાનોનું આજે મારા હસ્તે લોકાર્પણ થયું ઉદ્ઘાટન થયું આજના આ કાર્યક્રમમાં અમારા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ અમારા સંગઠનના શહેરના પ્રમુખ ભાઈ શ્રી કડિયાભાઈ અને બધા નગરપાલિકાના પૂર્વ પ્રમુખો ઘણા બધા આગેવાનોની હાજરીમાં આ દુકાનોનું લોકાર્પણ થયું છે અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સરકાર તરફથી પ્રતિક્રિયા આવી છે કે કાયદો તમામ માટે સસ્તું છે ફરિયાદ દાખલ થઈ ગઈ છે ha ah.